નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે માહિતી મેળવીશું કુંવરબાઈ મામેરું યોજના બે હજાર પચીસ. સરકારશ્રી દ્વારા આ કુંવરબાઈ મામેરું યોજનામાં થોડા ફેરફાર કરવામાં આવેલા છે. તો કયા કયા ફેરફાર કરેલા છે તેના વિશે આપણે વિસ્તૃત માહિતી લેશું અને યોજનાની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે બતાવવાના છે. તો આગળ ચાલુ કરતા મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને આવી અવનવી માહિતી, ભરતીની માહિતી, બધા અપડેટ્સ આપણે આપણે આ ચેનલ ઉપર આપવાના છે. તો મિત્રો, કુંવરબાઈ મામેરું યોજના એ સરકારશ્રી દ્વારા ગરીબ પરિવારની દીકરીઓ માટે ઘણી બધી કલ્યાણકારી યોજના છે. કુંવરબાઈ મામેરું યોજનામાં સમાવેશ એટલે કે આ લગ્ન સહાય દ્વારા ગરીબ પરિવારની પરિવારની દીકરીને સીધી રીતે આર્થિક મદદરૂપ થવાનો ઉદ્દેશ્ય રહેલો છે. લગ્ન કરેલી દીકરીઓને તેના ખાતામાં ડાયરેક્ટ આ સહાય ચૂકવણી કરવામાં આવે છે. આ કુંવરબાઈ મામેરું યોજના એસસી વર્ગની કન્યાઓ, ઓબીસી વર્ગની દીકરીઓ તથા આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓને લગ્ન કર્યા પછી આ લાભ આપવામાં આવે છે. આ યોજનામાં લાભાર્થી દીકરીને વાર્ષ કુલ બાર હજાર રૂપિયા જમા કરાવવામાં આવે છે. ગુજરાત સરકારના ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર કુંવરબાઈ મામેરું યોજના પ્રદાન કરેલ છે. કુંવરબાઈ મામેરું યોજના સામાજિક અને આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓના લગ્નમાં બાર હજાર રૂપિયાનો લાભ આપે છે. કુંવરબાઈ મામેરું યોજનાનો લાભ લેવા માટે ઈ સમાજ કલ્યાણ ઉપર રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. દુલ્હનને તેમના ખાતામાં દસથી લઈને બાર હજાર સુધીની સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. આ યોજના વિશે આપણે થોડુંક વિસ્તૃત જાણીએ તો કુંવરબાઈ મામેરું યોજના બે હજાર પચીસ અંતર્ગત આ યોજના લાંબા સમયથી ચાલુ છે અને આ યોજનાથી દીકરીઓના ખાતામાં આ સહાયની રકમ ડાયરેક્ટ ચૂકવવામાં આવે છે. આર્થિક રીતે અને સામાજિક રીતે નબળા પરિવારની દીકરીઓને એના લગ્ન થયા બાદ આ યોજના દ્વારા તેમના ખાતામાં બાર હજાર રૂપિયાનો નાની એવી રકમ કે જેમને મદદ થાય એવી સરકાર દ્વારા જમા કરાવવામાં આવે છે. હવે કુંવરબાઈ મામેરું યોજનાનું સહાયનું ધોરણ કઈ રીતે રહેશે? તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગની કન્યાઓને લગ્ન પ્રસંગે ખર્ચામાં મદદરૂપ થાય માટે એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરનાર કન્યાને સુધારેલા દર મુજબ બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે આ તારીખ પહેલાં લગ્ન કરનાર કન્યાને જૂના દર એટલે કે દસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. તારીખ છે એક ચાર એકવીસ પછીના લગ્ન કરનારને બાર હજાર રૂપિયા અને પછીના જૂનામાં દસ હજારની સહાય આપવામાં આવે છે. કુંવરબાઈ મામેરું યોજનાના પાત્રતા અને માપદંડ ક્યાં છે? સરકાર દ્વારા એના માટે થોડાક યોગ્ય પા માપદંડો નક્કી કરેલા છે. તો એ માપદંડો ક્યાં છે એ આપણે વિસ્તૃતથી જોઈએ તો સૌપ્રથમ અરજી કરનાર ઉમેદવાર ગુજરાત રાજ્યના કાયમી નિવાસી હોવા જોઈએ. મિત્રો, આ સુવિધા અરજદાર તેમની પુત્રીના લગ્ન સમયે મેળવી શકે છે કે જે કન્યાના લગ્ન થઈ જાય પછી આનો તમે લાભ મેળવી શકો છો. કુટુંબની બે પુખ્ત વયની કન્યાના લગ્ન પ્રસંગ સુધી આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર છે, એટલે કે એક કુટુંબમાં બે બહેનોને આનો લાભ મળી શકે છે. કન્યાની ઉંમર અઢાર વર્ષની અને યુવકની ઉંમર એકવીસ વર્ષની હોવી જોઈએ. તેમજ ગ્રામીણ વિસ્તારના પરિવારની વાર્ષિક આવક એક લાખ વીસ હજારથી વધુ ના હોવી જોઈએ, એટલે આવકનો દાખલો આની અંદર ગ્રામ પંચાયતનો માંગશે. શહેરી વિસ્તારના અરજદારને વાર્ષિક આવક દોઢ લાખ સુધી હોવી જોઈએ, બરાબર. તેમજ જો કન્યાના પુનર્લગ્ન થાય તો તેને લાભ લઈ શકશે નહીં, એટલે કે બીજી વખત આનો તમે એક વખત લગ્ન કરેલા હોય કન્યાએ અને પુનર્લગ્ન કરે તો આનો લાભ મળવાપાત્ર નથી. લગ્ન થયાના બે વર્ષની અંદર સહાય માટે અરજી કરવાની રહેશે. ત્યારબાદ સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાંથી કુંવરબાઈ મામેરું યોજનાની સહાય મળવાપાત્ર થશે. હવે એમાં કયા કયા દસ્તાવેજો જોઈશે મિત્રો? તો કન્યાનું આધાર કાર્ડ જોઈશે, કન્યાના પિતા વાલીનો વાર્ષિક આવકનો દાખલો સરપંચ તલાટી ગ્રામ પંચાયતમાંથી લેવાનો રહેશે, લગ્નની નોંધણી પત્રનું પ્રમાણપત્ર આવશે એ જોઈશે અને બેંક પાસબુક અથવા તો રદ કરેલ ચેક યુવતીના નામનો હોય તો એ તમારે લેવાનું થશે. હવે એના માટે આ ફોર્મ માટે તમે પીડીએફ કઈ જગ્યાએથી ડાઉનલોડ કરી શકશો? તો સામાજિક અને ન્યાય અધિકારી વિભાગ દ્વારા કુમેરુ મામેરું યોજ કુંવરબાઈનું મામેરું યોજના પીડીએફ બનાવ બનાવેલ છે. આ અરજીપત્રક જ્ઞાતિ મુજબ એપ્લિકેશન ફોર્મ બહાર પાડેલું છે, એટલે કે એસસી, એસટી, ઓબીસી કન્યાનું તમામના અલગ અલગ અરજી ફોર્મની પીડીએફ તમારે ડાઉનલોડ કરવાની છે, જે વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે. આ વેબસાઇટની આખી લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકી દઈ કે જેના ઉપરથી તમે એ અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકશો. હવે એની તમે ઓનલાઈન અરજી કઈ રીતે કરી? જો તમારે ઓનલાઈન અરજી કરતાં ના ફાવતો હોય તો નજીકના સીએસસી કે પંચાયત ઓફિસનો સંપર્ક કરવો અથવા તો કોઈ પણ કમ્પ્યુટર સેન્ટર ઉપર જઈ તમે આનું ફોર્મ ભરાવી શકો. અને તમારી જાતે ભરવું હોય તો સૌ પ્રથમ તમારે આ વેબસાઇટ ઈ કલ્યાણ સત્તાવારની આ વેબસાઇટ આપેલી છે, એની મુલાકાત લેવાની છે. તમે વેબસાઇટ ઉપર નવા છો તો તમારે નોંધણી બટન ઉપર ક્લિક કરવાનું છે. અહીં તમારું નામ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખી નવું આઈડી બનાવવું પડશે. ત્યાર પછી તમારા આઈડી પાસવર્ડથી લોગિન પોર્ટલ ઉપર કરવાનું થશે અને ડેશબોર્ડ પરથી તમારી જાતિ પસંદ કરી અને કુંવરબાઈ મામેરું યોજના અરજી ઉપર ક્લિક કરી અને આખી માહિતી જે એમાં માંગવામાં આવેલું છે તે માહિતી ભરી આ યોજનાનું ફોર્મ તમારે ભરવાનું છે. ફોર્મ ભરતી વખતે તમારે ડોક્યુમેન્ટ પણ તમને ઉપર બતાવેલ છે એ સાથે રાખવા પડશે પીડીએફ કરીને, અને અરજી સાથે એ બધાને તમારે અપલોડ કરવા પડશે. એક વખત અરજી ફોર્મ સબમિટ કર્યા પછી એની પ્રિન્ટ કાઢી લેવાની છે અને એ પ્રિન્ટ આપણે સાચવીને રાખવાની છે. અને આખરે ફોર્મ સબમિટ કર્યા પછી કુંવરબાઈ મામેરું યોજના માટેની તમારી અરજી પૂર્ણ થઈ જશે અને એનો તમારો કન્ફર્મેશન નંબર આવી જશે. ટૂંક સમય પછી તમને એ સરકાર દ્વારા મંજૂર થઈ અને તમારા ખાતામાં એ પૈસા જમા કરવામાં આવશે. તો મિત્રો, વિડીયોને કેવો લાગ્યો એક વખત કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વીડિયો ઉપર નવા હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી ના બીજી બહેનોને આની માહિતી મળી શકે અને મદદ થઈ શકે. આભાર, thank you, જય હિન્દ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપણે લઈશું બ્રેક. જય હિન્દ, જય ભારત.